જો આ મેં લીંબુ લીધું છે અને આવી રીતે પાથી પાડી વાળીને એમાં લગાવું છું. અહીંયા ભાજી બની ગઈ છે. ચાલો. સો હેલો એન્ડ નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો ચાલો, આજે અમે આવી ગયા છીએ અમદાવાદ અને એ અવાજ બંધ કરતો થોડી વાર, ધીમો કર. યસ, તો અમે લોકો એમ કહીશું કે આવી ગયા છીએ અમદાવાદ અને અત્યારે હું આવી છું મારી ફ્રેન્ડના ઘરે. અહીંયા અમે આવ્યા છીએ એક મેરેજ અટેન્ડ કરવા માટે. સો આજનો દિવસ ફ્રી છીએ, તો આજે બસ થોડા રિલેક્સ છીએ, હરીશું ફરશું, થોડી ઘણી શોપિંગ કરીશું. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જો અહીંયા પ્રહાન છે અને જસ્ટ અમે લોકો થોડી વાર જ થઈ છે, હજી 15-20 મિનિટ જ પહોંચ્યા જ છીએ. અને રાતની બસ હતી અમારી, તો રાતે નીકળી ગયા હતા. અને હવે થોડા ઘણા ફ્રેશ થઈશું, નાસ્તો કરીશું. અને અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ સવારના 6:45. તો મેં કીધું ચાલો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ, પછી કદાચ બધાની સાથે કંઈ બિઝી થઈ જાય તો ભૂલાઈ જતું હોય છે મને, બધા ગેસ્ટ અને બધા હોય ને ફ્રેન્ડ્સને એની સાથે કે હું વિડીયો પણ બનાવું છું એટલા માટે. સો ચાલો મળીએ. જો પ્રહાન અહીંયા ઉઠી ગયો છે અને મળીએ થોડી વાર પછી. ચાલો બાય બાય. તો અહીંયા સવારમાં મસ્ત મજાનો નાસ્તો બનાવી લીધો હતો મારી ફ્રેન્ડે, ચા, ભાખરી અને પાપડ. તો એકદમ મસ્ત મજા આવી ગઈ, કેમ કે કાલે રાત્રે પ્રહારને ફીવર હતો ને તો ઘરેથી પણ પ્રોપર જમીને નહોતી નીકળી. સો ચલો ફ્રેન્ડ્સ, હવે છે ને જો આ મેં લીંબુ લીધું છે અને આવી રીતે પાથી પાડી વાળીને એમાં લગાવું છું. એનાથી છે ને ડેન્ડ્રફ ઓછો થતો હોય છે. અત્યારે છે ને વિન્ટરમાં થઈ જતો હોય છે મારે ડેન્ડ્રફ. આમ બી મારા હેરમાં છે ને ડેન્ડ્રફનો પ્રોબ્લેમ બહુ જ છે. મેં વચ્ચે 2-3 ટ્રીટમેન્ટ કરાવેલી હતી, બટ 6-1 મહિના વરસ દિવસ જેવું સારું રહ્યું, વળી પાછો ફૂલ ડેન્ડ્રફ થઈ ગયો છે. પ્રહાનને તો મેં છે ને આવીને સુવડાવી દીધો હતો, કેમ કે રાતે છે ને બસમાં સરખી ઊંઘ નથી થઈ. હું નાસ્તો કરીને થોડી વાર સૂઈ ગઈ હતી. જો પછી છે ને આ મશીન છે, આ સરસ છે. મારી પાસે મેન્યુઅલી છે અને આ ઇલેક્ટ્રિક છે, સરસ છે.
બહુ જ રિલેક્સિંગ છે. થોડી વાર પહેલાં ડ્રાય હેરમાં કર્યું હતું તો એકદમ મસ્ત મજા આવી. તો મેં કીધું ચલો લેમન લગાવી અને થોડુંક કરી લઉં. આનાથી છે ને ફોલિકલ્સ એકદમ મસ્ત આપણા છે ને એમાં બ્લડ, પેલું શું કહેવાય, બ્લડ ફ્લો વધે, સ્ટિમ્યુલેટ થાય ફોલિકલ્સ. પછી જવું છે અમારે શોપિંગ કરવા માટે, થોડું માર્કેટમાં જવું છે અને અહીંયા આવ્યા છીએ તો થોડું ઘણું કંઈક એક્સપ્લોર કરશું. ચલો, થોડી વાર આ કરી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો ચલો આપણે હેર વોશ કરી લીધા છે, નાહી લીધું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે પહોંચી ગયા છીએ પેલેડિયમ મોલ અને હવે જઈએ છીએ અંદર. જો ડેકોરેશન બહુ જ સરસ કરેલું છે, કેમ કે અત્યારે પેલું શું ક્રિસમસ આવે છે ને એટલા માટે. અને ચલો, પ્રહારને છે ને ભૂખ લાગી છે એટલે સૌથી પહેલાં અમે જશું ઉપર ફૂડ કોર્ટમાં. તો અહીંયા અમે ગયા હતા મોલમાં અને પ્રહારને સૌથી પહેલાં ભૂખ લાગી ગઈ હતી એટલે આવી ગયા છે ફૂડ કોર્ટમાં. અમે મંગાવી છે અહીંયા વેજીટેબલ સેન્ડવિચ, દહીંપુરી અને પ્રહાનનું તો એકદમ ફેવરિટ હોય છે મેકડોનાલ્ડ્સ, તો એને બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ અને કોકા કોલા. બસ પછી અમે લોકોએ જમી લીધું અને હવે જવાનું છે ગેમ ઝોનમાં. પ્રહાનને મોલમાં આવે એટલે બે જ કામ કરવાના હોય. સૌથી પહેલાં એને મેકડી ખવડાવવાનું, કેમ કે અમારે પોરબંદરમાં મેકડોનાલ્ડ્સ નથી, રાજકોટમાં, હા રાજકોટમાં છે પણ અમારે રાજકોટ ઓછું જવાનું થતું હોય, એટલે જ્યારે બી અમદાવાદ આવીએ એટલે સૌથી પહેલાં એમનું એક ફિક્સડ લિસ્ટ જ હોય છે કે આટલું આટલું મારે ખાવાનું છે અને પછી ગેમ ઝોન કરવાની છે, હેમલીઝમાંથી કંઈક શોપિંગ કરવાની છે. એટલે અહીંયા મને જલ્દી જલ્દી કરતો હતો કે મમ્મા હવે તું જલ્દી ખાઈ લેને, હવે જવાનો ટાઈમ થઈ ગયો, પછી તું મને ક્યારે ગેમ ઝોન કરાવીશ. તો જો ફ્રેન્ડ, અહીંયા છે ને બહુ જ મસ્ત બધું ડેકોરેશન કરેલું છે. નાની મોટી શોપિંગ કરતાં કરતાં મારી ફ્રેન્ડ જતી રહી છે એના સનને સ્કૂલેથી લેવા માટે અને હું બસ છે ને હવે જાઉં છું માર્ક એન્ડ સ્પેન્સરમાં અને H&Mમાં. H&Mમાં મારે બેઝિક ટી શર્ટ્સ જોવાના છે અને બાકી માર્ક એન્ડ સ્પેન્સરમાં પણ બેઝિક ટી શર્ટ, ટોપ્સ. તો ચાલો અંદર જઈએ.
વિન્ટર વેર હે ટીકુ?
સ્લાઇડમાં.
કઈ સ્લાઇડમાં? ઓલું કે આમાં ગયો તો? આ જીરાફ ફ્રેન્ડ બની ગઈ હે? આ જીરાફવાળામાં ગયો તો તું? જીરાફવાળું છે એમાં ગયો તો? હમણાં વિવાન આવે ત્યારે તમે જશો તો તું અહીંયા ઉપર ચડીને મને બતાવીશ, હું તારો વિડીયો બનાવીશ. પાણી આમાંથી, બોટલમાંથી. સરખું નહીં પીધું હોય તે બોટલ લઈ આવું એક પાણીની બીજી. હવે આવે જ છે, જો નીચે જ પહોંચી ગયા, ઉપર આવે જ છે. પહેરી રાખ, આમ જો અંદર આવી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે પ્રહાને થોડી વાર અહીંયા પ્લે કરી લીધું છે. હવે થોડી વાર પછી એનો ફ્રેન્ડ આવે ને એટલે ફરી પાછો અંદર જશે. અનલિમિટેડ વાળું પેક મેં આ વખતે કરાવી દીધું છે એને કે આવી ગયો, જો આવી ગયો. હે, પાછું જવું ને?
જવું છે ને પાછું?
હા, એ કે હું જઈશું એની હારે, એનું કરાવી લે. હા, પાછું પાછું. તો ચાલો ફ્રેન્ડ, જો આજે મારી ફ્રેન્ડ બનાવવાની છે પાઉંભાજી. મીઠું નાખી દીધું છે. અહીંયા આવેલી મસ્ત મજાની ચા ઉકળે છે. વટાણા ફોલવાના છે, લાવ ફોલી દઉં. એ પછી અમે થોડી વારમાં આવી ગયા હતા ઘરે અને ઘરે આવ્યા પછી બસ જો ચા પીધી છે અને હજી ચા અહીંયા બને છે. તો મેં કીધું ચાલો તને ફટાફટ વટાણા ફોલવા લાગુ. અને હું ને મારી ફ્રેન્ડ બસ અમે બધી વાતો કરતા હતા, કોલેજની, સ્કૂલની, ઘરની ને ઘણી બધી સુખ દુઃખની બધી વાતો ભેગી થતી હોય. અને એને કેમેરામાં આવતા પહેલાં એ એવું કહેતી હતી કે મને થોડી શરમ આવે જો, એટલે એને હસવું પણ આવતું હતું. મેં કીધું આમાં હસવાનું ન હોય, કેમ કે શરૂ શરૂમાં મને પણ આવી રીતના જ હસવું આવતું હતું. અને કેમેરા ફેસિંગ જ્યારે કોઈ ઘરે આવે ને ગેસ્ટ, ત્યારે આમ થોડુંક અજીબ લાગતું હતું, બટ હવે મને પણ ટેવ પડી ગઈ છે. આ ચાની સાથે મમરા, આનો ચેવડો બનાવ્યો છે, જો મસ્ત મજાનો ભૂંગળાવાળો. હા, બસ બસ એટલા. અને અહીંયા છે ચા. ચાલો ચા પી લઈએ. અને અહીં નીચે બેસી. બસ હવે અહીંયા અમે લોકો ચા અને નાસ્તો લઈને બેસી ગયા છીએ. અમે મોલમાં પછી કંઈ જ નાસ્તો નહોતો કર્યો, મારે ચા પીવી હતી લાસ્ટમાં, બટ પ્રહારને થોડું ફીવર જેવું લાગતું હતું એટલે અમે લોકો નીકળી ગયા હતા. ઘરે આવીને સૌથી પહેલાં મેં કીધું હવે ચા બનાવવી પડશે, કેમ કે સાંજની ચા તો મને પીવા જોઈએ જ. પછી બંને છોકરાઓને પૂછ્યું પણ એ બંનેને કંઈ ખાવું નહોતું, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, એ બંને પછી ખાઈ લેશે, આપણે ખાઈ લઈએ. અને અમે ખાતા ખાતા એ જ વાતો કરતા હતા કે આજે જ મારી એક ફ્રેન્ડ છે, અમારા કોલેજ ફ્રેન્ડ છે અમારી, તો એને બધાની સાથે એક અમારો કોલેજનો ફોટો શેર કર્યો હતો. એટલે અમે એ વાત કરીએ જ કે આપણે કોલેજમાં એ સમયે કેવા લાગતા હતા અને અત્યારે કેવા લાગીએ છીએ. આખો જ સમય ગયો એમ આપણા કહેવાય ને કે લુકની સાથે સાથે આપણું બોડી ચેન્જ થયું, વિચારો ચેન્જ થયા, આપણા બાળકો થઈ ગયા. 12-13 વર્ષનો જે સમય છે એ સમયમાં કેટલું મોટું પરિવર્તન આવી ગયું અને એ પરિવર્તનની સાથે સાથે ફિઝિકલ ચેન્જીસ આવ્યા સ્કિનમાં, હેરમાં. પછી હેરની વાત નીકળી, મેં કીધું મને હેર હવે વ્હાઇટ હેર આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો મારી ફ્રેન્ડ પણ એ જ કહેતી હતી કે મને તો ઘણા સમયથી બહુ જ બધા વ્હાઇટ હેર આવી ગયા છે અને મેં હવે મહેંદી નાખવાનું પણ સ્ટાર્ટ કર્યું છે.
તો બસ એ બધી વાતો કરતાં કરતાં અને કોલેજ ફ્રેન્ડ્સની તો અમે લોકો જ્યારે ભેગા થઈએ ને એટલે કોલેજના ફ્રેન્ડ્સની તો બધી જ વાતો કરીએ. ઘણા એવા અમારા ફ્રેન્ડ્સ છે, કોમન ફ્રેન્ડ્સ, કે જેની સાથે હજી અમે લોકો કોન્ટેક્ટમાં છીએ.
સો ચાલો ફ્રેન્ડ્સ, હવે પાઉંભાજી આપણી બની ગઈ છે અને હવે બસ જમી લઈએ અને આ વિડીયો પછી અહીંયા જ એન્ડ કરી દઈએ. તો જો અહીંયા પાઉં શેકાય છે અને મારી ફ્રેન્ડ
એમાં ડાઉટ છે.
ના ના, એ છે. જો ફ્રેન્ડ્સ, આ પાઉં શેકાય છે અહીંયા આવી રીતે અને અહીંયા ભાજી બની ગઈ છે. ચાલો જો, મસ્ત મજાની રેડીમેડ જમવાનું છે. ચાલો, શેકાઈ જાય એટલે જમી લઈએ, બરોબર? તો હા, એ મારી ઘરે આવી હતી તો મેં એને રેડીમેડ જમવાનું આપ્યું હતું, એટલે હવે એ મને રેડીમેડ.
હું પાયલના ઘરે ગઈ હતી ત્યારે મને રેડીમેડ
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. હવે પાઉં શેકાઈ જાય એટલે અમારે જમવાનું છે. પાછળ બંને છોકરાઓ રમે છે આઈપેડથી અને મોલમાં જઈ આવ્યા, એકદમ મસ્ત થોડી થોડી શોપિંગ કરી છે. કોઈ ઝાઝી વસ્તુ લીધી નથી, કેમ કે પ્રહારની તબિયત થોડીક સારી નહોતી ત્યાં એને ફીવર, મતલબ કાલ રાતથી જ એને થોડો ફીવર હતો જ, બટ એને ત્યાં મોલમાં ગયા, થોડી વાર એને ગેમ ઝોન કર્યું અને પછી થોડોક થોડોક એને ફીવર સ્ટાર્ટ થઈ ગયો હતો, એટલે અમે પાછા ઘરે આવી ગયા હતા. એટલે બસ ચાલો, કાલથી મેરેજમાં જવાનું છે અને મેરેજ છે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. Gujarati plus South Indian wedding છે, તો મેરેજના વિડીયોઝ પણ જરૂર જોજો. હું ટ્રાય કરીશ કે એ બોલો તો માં બે જણા ધીમે બોલો ને. હજી શું અમારા ઘરમાં ખબર ન પડે કે વિડીયો બનાવતા હોય ને તો આપણે આમ થોડુંક શાંત રાખવી જોઈએ. સો ચલો, આવી બધી વસ્તુઓ છે. ચલો ફ્રેન્ડ્સ, હવે યસ, હું એમ કહેતી હતી કે મેરેજના વિડીયોઝ ખાસ જોજો, કેમ કે Gujarati plus South Indian mix wedding છે અને સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી મેરેજ થવાના છે. સો એટલે હું ખાસ મેરેજ અટેન્ડ કરવા માટે આવી છું કે સાઉથ ઇન્ડિયન વેડિંગ્સ મેં ક્યારેય જોઈ નથી. સો ચાલો, આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો, બાય બાય, આવજો.